નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામો આજે 4 જૂને મંગળવારના રોજ જાહેર થવાના છે, પરંતુ પરિણામના એક દિવસ પહેલાં જ્યોતિષ ગણનામાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ સંભાળશે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્રીજી વખત મોદીના રાજયોગની વાત કરીને તો તેમની કુંડળીના એક નહીં પરંતુ ત્રણ યોગ છે, જે તેના રાજતિલકના યોગ્ય બનાવી રહ્યા છે. ઉજ્જૈનના વાસ્તુ નિષ્ણાત અને જ્યોતિષ આચાર્ય પંડિત રાહુલ ભાદ્રાના મતે ત્યારે આ ચૂંટણી લડાઈ સીધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ વચ્ચે હશે. ત્યારે મિત્રો, આ વચ્ચે નરેન્દ્ર મોદી આ વખતે કુંડળીમાં બની રહેલા રાજ્ય યોગને તેમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા જઈ રહ્યો છે, જ્યારે રાહુલ ગાંધીને બધું ઉલટું થઈ જઈ રહ્યું છે અને તેમને જનતાનું સમર્થન મળી રહ્યું નથી. ત્યારે મિત્રો, મોદીની કુંડળીમાં ત્રણ ગુરુ, શુક્ર અને શનિ કેન્દ્રમાં સ્થિત છે. અનુક્રમે હંસ, હંસ અને માલવીય નામનો રાજયોગ બની રહ્યો છે. મોદી ભાગ્યશાળી ગ્રહ ચંદ્ર લગ્ન મંગળ સાથે સ્થિત છે. પરિણામે દિવસે મંગળ ચંદ્રનો સંયુક્ત છે અને મોદીને ફરી રાજ્યાભિષેક કરવા રહ્યો છે અને મહાસદ સાનુકૂળ અને ફરી એકવાર રાજ્ય અભિષેક ત્યાંની શક્યતા ઊભી ઉઠી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.